હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો ઘરનું બધું એટલે બધું ટોટલી કામ કરે, વાહિંદા અને બધું હંજવારીઓ ને પોતા ને ઠામ ને લુગડા એ બધું કરે અને એ પરવારે ગયું. અને આ બધોય ડૂસો હે ને એ હળવામાં હે, એટલે આજ મારે અને શીતલની ડૂસો નાખવાનો હે ને તે અમે શરૂઆત કરી દેવાની હે. આથી તે ઠેઠ વાં સુધી નાખવાનો હે ને આ બધું એટલે બધું ચોખ્ખું કરવાનું હે કે ચોખ્ખું કરી નાખીએ ને તો ઠાવકું થઈ જાય. એટલે થોડું થોડું ભરે ભરે અને નાખ્યું તાર થાય કે કે પલરે ગું. અને જેસીબી ને આવતું, જેસીબી આવે જાય ને તો ત્યાં એની તો કંઈ મહેનત નથી, એ તો શિયાર હોપડા થાય તે ભરે ને ફગવે દઈએ. બાકી આપણી ત્યાં થોડું થોડું ભરીએ તારે જ થાય, નકર જાજુ ભરીએ તો ઉપડે નહીં. એટલે જેસીબી હમણાં હે ને જેસીબી વાળાને કેટલી વખત કીધું પણ આવતો ને હમણાં. અને આ ખાતર સડાવવાનું હે તે વાણા ઉપર હે ને પાછો ઉકળાની શર્ટ મારવાની હે ને તે એવા હાટું અમે કે આ બધું ડૂસવા નાખી દઈએ ને તો ખાતર ઉપર આવતું જાય. એવા હાટું આ એ લીધું હા ધીરે ધીરે તે શીતલ ભરે. અમે આગળ વાહિંદા કર્યા, શીતલ આવી હતી તે આજ વાહિંદા રહી ગયા હતા. હવે જરાક ઉઠવાનું મોડું થઈ ગયું હતું ને તે વાહિંદા રહી ગયા હતા ને તે વાહિંદા બે થઈને કર્યા અને વાહિંદા કરી લીધા ને પછી ઠામ ને ડોલું ને કેનું નું ત્યાંથી ઈ વિસર્યા અને હે બ આગળ આવ્યું નાખવા કે ડૂસો નાખવાનું ચાલુ કરી દઈએ તો રિયાની પણ જો વાહે હળી તો એવી ને એવી જ હોય. તે એ ડૂસો નાખ્યા, નાવાનું બાકી રાખ્યું કે નાવાનું બાકી રાખીએ ને તો આગળ બપોર થાય તો હાવ રેપઝેપ થઈ જાય, કે ગરમી ને તડકો એવો હે અને આ ડૂસો નાખીએ એટલે ભરાઈ પણ રહીએ. એવા હાટું નાવાનું બાકી રાખ્યું ને રોગા લુગડા હતા તે લુગડા એટલે ધોવે નાખ્યા. એ શીતલ ભરતી જાય ને તો સેટ વાંથી ઓલી કરું ઉપરથી ને પાથરતી આવ્યું ને થોડું થોડું તે આના ઉપર પાછું ખાતર આવે ને અને યુરિયા ખાતર પડ્યું આપણું તે એનો એક છંટકાવ મારે અને પછી આ ડૂસો નાખી દીધું તે હળે જાય ને પછી માથે થોડુંક પલારે ને પછી નળીએથી ફુવારો મારે. આ ઓલા દાંડર હે એમાં દાંડરમાં કામ થયું કાલરમાં પલરે ગું આજ ફેરે, નકર તો ખવડાવવામાં વયું જાત. તે પલરે ગું નથી એવીના ઉપર પાણી સાટે ને પછી પલારે નાખ્યું ઠાવકું. હા, કીડિયા તો હશે કે ગરમી છે કે ત્યારથી ઢેર કીન નીકળશે વા. હા, અને કમતી જ ભરજે, હા, મારી નહીં લેતી.
ની મારો.
હા, તું બી તાર કાકાને તસી નહીં કરતી છે કે? અને આ હું હે ને મને આની ભાષા આવડે નથી, અમે આખો દી બે કામ કરીએ ને એની જ ભાષામાં વાતો કરીએ ને એની મજા આવે મને. મને કામ કે કાકી તું મારી ભાષામાં વાતો કરે તો મને બેસ્ક વાર લાગે વાહ. અસી કઈ રહી નહીં હે હે કે નહીં? મેં તુંદરી ભાષામાં વાત કરું તે તું કેમ કશું લાગે વા?
વાર લાગે.
વાત લાગે. હવ કી કે મને સારું લાગે તું મારી ભાષામાં વાતો કર ને એટલી.
અને ભાષા મણી હે ને લગભગ ઘણી ખરી ભાષા આવડે. મરાઠી પણ આવડે, થોડી થોડી આવડે, મરાઠી એટલી બધી નથી આવડતી. અને બિહારની ભાષા પણ થોડી થોડી આવે, ભોજપુરી મણી હે ને થોડી થોડી આવડે, એટલી બધી નથી આવડતી. હિન્દી પણ માપનું માપનું ફાવે, ગુજરાતી તો પાવરફુલ ફાવે. અને આણી આદિવાસી ભાષા મણી પાવરફુલ ફાવે. આદિવાસી ભાષામાં જો મને કહે ને તો હું કોઈ પણ વર્ડ્સ એવો નહીં હોય કે નહીં સમજતી હોય, મને આદિવાસી ભાષા પાવરફુલ ફાવે. કે કે હું એના ભેગી બહુ મેં જાજુ કામ કર્યું, નહીં કર્યું હોય ને તો છ સાત વર્ષ આ લોકો ભેગું કામ કર્યું અમારા ખેતરમાં, એટલે મને આખી ભાષા આવડે ગઈ. તો સારું એવું ડૂસો નાખવા માંડીએ. તો અમારે હે ને આજ સાંદરીની આ તેલ પીવરાવવાનું હે કે દૂધમાં લાવવા માટે આ તેલ પીવરાવવાનું હે. એટલે બીજીને તો એણે પહેલાં થોડાક દે વરસાદ આવ્યો તે દૂધ પીવરાવી દીધું હતું, એટલે તે દુ ગલેનિયું લેવું હતું, તે સાંદરીના ભા ગલેનિયું લેવો હતો ને તે ગલેનિયું પૂરું થઈ ગયું હતું, કે હામટી ભીહુન પીવરાવવાનું હતું, એટલે બધી પીવરાવાઈ ગયું હતું. પછી આજે એક લીટર એકનો જ બાટલો લેવો હે કે કે બધી ભીહું આપડ્યું લગભગ બે જ ભીહું ખાલી હે, એટલે બધી ભીહું ગાભણ હે, એની આ સરસોનું તેલ પીવરાવાય નહીં, એટલે એણી આગળથી પીવરાવી દીધું, એટલે હેવી એ કઈ પીવરાવવાનું નહોતું ને, એટલે પછી આજ આ જયશ્રીનું સરસી સરસિયું તેલ, રાયુનું તેલ હે, આ રાઈનું તેલ લેવો ને એ પીવરાવવાનું હે. જોવે લીજો, આ આ રાઈનું તેલ હે, એ રાઈનું તેલ પીવરાવવાનું હે. એટલે આ પીવરાવવાથી ફાયદો એ થાય કે દૂધ ઢોર દૂધમાં આવે જાય, અને બીજા નંબરમાં કે ખાવાનું વધારે કરે, એટલે આનાથી હે ને ભૂખ બહુ લાગે અને આ તેલથી ને એકદમ સારું ઢોર રહે. એટલે આપણે આજે હે ને સાંદરીને પીવરાવવાનું હે ને ગાભણ હોય તો ન પીવરાવાય, ખાલી હોય ને એને જ પીવરાવવાનું, નકર આ તેલ હે ને બહુ ગરમ આવે, એટલે ગાભણી ભીહોની ન પીવરાવાય. એટલે આપણે હે ને આની પીવરાવવાનું હે કે હેવીણી ટાઈમ થઈ ગયો લગભગ વ્યાણી હે પંદર વીહક દી જેવું થઈ ગયું હે, એટલે હેવીણી પીવરાવી દઈએ તો એ બગાડ પણ અસલ સાફ થઈ જાય, એનો કોઠો પણ સાફ થઈ જાય અને દૂધમાં પણ આવે જાય. એવા હાટું આપણે આ રાઈનું તેલ પીવડાવવાનું હે. તો હે હે ને હગે ભીની બાંધી દીધી અને હું હે ને ઉનારે જતી હતી, તે હગે ભીની બાંધી દીધી ને તે આપણી એને હે ને પીવરાવા લાગી આ તેલથી. ઈ તેલ પીવરાવી દઈએ તો હાલો આપણી પીવરાવી દઈએ આ તેલ.
એમાં છે.
આ લીટર એકની બોટલ આવે, એક લીટર લીટરમાં તો રેડી થઈ જાય. પછી જો લીટર પીવરાવ્યા પછી પણ જો દૂધમાં ન આવે તો પાછું પંદર વીસ દી થાય ત્યારે પાછું પણ પીવરાવે હકીએ. આ કઈ નુકસાન ન કરે, ગાભણ હોય એની નુકસાન કરે, વીઆઈએલ ને તો કઈ નુકસાન ન કરે.
એ પકડવા જાય ને કામ કરે. તારે મારા હાથ થોડું દબાવજે ને.
તારા હાથું થોડા દબાવા, જ્યારે ભર્યું ને.
હમ હમ હજી
હા, હજી હે ઉતારે જવા.
નથી થોડો કેટલું પાછું થાય.
હા, એક ફેર નાખ્યું એટલે એક ફેર થઈ જાય. મોં શું રાખ જરા.
એ તો પણ એ હોય એમાં ઓલામાં આવી છે તો ઢોરાય.
અમારી નાર હે ને એ જરાક ઝીણકી હે એટલે અમે દોઢ નરી વારીએ. ઝીણકી ને મોટી છે, અડધા લીટરની અડધા લીટરની નેતી.
અડધા લીટર લીટર અડધા લીટરની તારે કાં આમાં તો કઈ આવ્યું ને.
ના જો થોડું આવ્યું લાય તો થોડુંક નાખા.
એ બસ.
કડવું વધારે હોય અને આપણી તો આ તેલ ખાઈએ ને નકર ખાઈએ ને તો આપણે આપણી પણ બહુ ફાયદાકારક હોય, પણ આપણી ભાવે ને કે આપણે મીઠું તેલ ખાધું હોય ને એટલે આ તેલ ન ભાવે. જરાક નાખોડામાં નાખી દઈએ અને ખાઈ જાય તો તો ખવડાવાય કે વધારે ફાયદો કરે પીવરાવ્યા કરતા. પણ આ હા ગંધારો કરે ને એટલે આ ખાઈ ઓછા તાજા ઢોર હોય એટલે એક તો રોગું પણ દાણ ઓછું ખાતા હોય અને જો આપણે આ ખવડાવીએ તો તો બિલકુલ પણ ખાય નહીં, એટલે હે ને એ વધારે ખાય. અને ખડેલા કે કંઈ હોય ને નો થતા હોય ને નો ગરમીમાં આવતા હોય ને એની પણ આપણે આ તેલ પીવરાવીએ ને અડધા અડધા અડધો અડધો લીટર પંદર વીસ દીને ગેપી એટલે એ પણ ગરમીમાં આવે જાય. તો આ તો સરસિયું તેલ છે ને બહુ સારામાં સારો ફાયદો કરે. અને આ તો અમે બહુ માપે માપે યુઝ કરીએ. વા સુરત હે ને કે ત્યાં બધા પશુ હામટા પશુ હોય એટલે ત્યાં હે ને બધાયને એટલે બધાયને કાયમ માપ્યું રાખ્યું હતું, એટલે બધાયને એટલે બધાયને એક માપ્યું આપતા જ જતા, બધી ભેહોની ખાણમાં આપી દેતા. એટલે ત્યાં તો બહુ મસ્ત અને ફેટ ઉપર દૂધ જતું હોય તો પણ બહુ સારામાં સારો ફાયદો કરે. તો આપણે સાંદરીને પીવરાવી દીધું આ તેલ અને એવીને થોડુંક નાખી દઈએ એટલે એ ખાવા માંડીએ. અને આનું રિઝલ્ટ એ પાંચ છ દી પછી આપણે આનું ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ મળીએ અને પાછું પંદર દી પછી પાછો રાઉન્ડ આવી એટલે એવું હે. તો સારું હાલો આપણે આગળનો વિડીયો કન્ટિન્યુ કરીએ.
તો જો અમે ભીંને તેલ પીવરાવે, બાંધે, નાખે અને વરે પાછા આપણો ધંધો હતો એની ધંધે આવે ગા. અને આ તાર ઉપારા આખા ડારા તા હળે અને હાવ રેડી થઈ ગા. પલર્યા હતા ને એટલે પેલા મેમાં પલરે ગયા હતા, તે આ ઈ આપણે નુકસાનીમાં આવેલું હતું ઈ આ હે, નકર હજે ભાદરવો તો ઉતારે દે ડારા. તો ત્યાં ઓલો રાતી મેં આવ્યો ને વાવડો ને મેન ઉપડ્યા તે દુ આપણી આ હળે ગું તું તે રેગું એની તે ઓલું થયું ને જો આ મીન શીતલની આ બધો ડૂસો આ સુધી હેઠ પુગાડી દીધો ને શીતલ એ ભરતી જાહે. જો આ બધું હે ને નાખવાનું હે. તો હે ને મતલબ કે વાહિંદાનો એવો ઓલો ઉકળો આખો એટલે આખો ફૂલ થઈ ગયો, શેઠમાં ઘર સુધી પૂગે ગયો. અને ઉકળો હે જબરો તી સડાવવાના મામાના લોડરમાં કંઈક થયું હમણાં, તી મામાને હજી હમું નથી થયું, તી કંઈક લોઢું ના ઓલો ગેરેજ વાળો હે ને એ સનેડા બનાવે એ કહેતો તો મામો, તી એ નતા ઓલું ગેરેજ હમું થાય તે હમણાં નહોતું થાય, તે પછી એવા હાટું મામો નતા આવતો, નકર મામો થોડાક દી થાય ત્યાં સડાવે જતો ઝીણકો મામો. તે એવા હાટું હે પછી આ હેઠ વાંથી તી અહીંયા આખું ખાતર નખાતું નખાતું ઠેઠ વાં પૂગે ગયું ને આ પાછો થોડોક હે રસ્તો આ પાસે મજૂર રે ને એની મોટરસાયકલ કાઢવી હોય તો પછી એની તકલીફ પડે. તે અમે કીધું આ બધો હેઠ આખો ઉહડે ઉહડે નાખી દઈએ ને આ આખો તો સડે જાય વાં ને પછી એવી ઈ ઉકળા માથે પાછું ખાતર નાખવાની શરૂઆત થઈ જાય. તે એવા હાટું આ ડૂસો બધો એને આપણે ડારા ખવડાવવા ગયા ને હેઠ ડારા પડ્યા હોય ને પાણી ગયું હોય વરસાદનું તે એ પણ ઉહડે નાખવાનું હે. તે એવા હાટું આ બધું એવું સાફ સફાઈને ઉપાડ્યું ને ભાદરવો તો જમાવટ વાળો તપે. તો લક્ષ્મણને શીતલ લાગે ગાંથી એવા આપણી પર ફોન મૂકી દઈએ ને લાગે જઈએ. ને અમારે હમણાં શીતલ આવે ને તે મલકનો ટેકો હે, સવારમાં એ બિચારી મલક કરવા લાગે અને આખો દી પણ એ વાઢવાનું ને એમાં ને એમાં નીકળી જાય કે કે આ ઢોરનું હોય એટલે બે ત્રણ બે જણા વાઢીએ તારામાં માંડ નિરણ પૂરી થાય. હગા આણા ઉપર નાખવું હો, એટલો ડૂસો હે હગો કે એવા નવો ઉકરડો કરવાનો હે. ને ઓલું ખાતર હે ને એ બાપુને લઈ જવાનું હે દિવાળી સુધીનું, ને દિવાળીથી પછી પાછું જે થાય એ અમારે નાખવાનું હે. એટલે અમે આજ ફેર નાખી દીધું હતું તે બારા ફેર નકર જાજુ ખાતર એ કંઈ ખેતરમાં એ પણ અવગણ કરે, ગણતા ન કરે, પછી બરે જાય મોલ થાય એ જાજુ નાખ્યા રાખીએ ઉપરા ઉપર તો માપે માપે લેતા જઈએ ને તો ન વાંધો આવે. બે વાડીઓમાં વારા ફરતું વારા ફરતું નખાઈ જાય. આજે ફેરે બાપુની નાખી, આવતી ફેરે અમે નાખ્યું, એટલે વારા ફરતું હાલું રહીએ અહીં. અને એ વાડીનો આખે આખો ડૂસો હે ને મારા બાપો વેચતો ને ભાઈને એ એટલે અમે એ વાડીને ડૂસો આખો ખવડાવીએ હતી, પછી ખાતર તો દેવું જોઈએ ને. એ તો બિચારા ના પાડે કે બીના તારે વેસવું હોય તો વેસે નાખજે, પણ મેં કીધું ના ના તમે ખાતર લઈ જાઓ ને, ઢોર હેતી નાખો, ઢોર રીહે ત્યાં સુધી ખાતર જડીએ, પછી ત્યાં ખાતર વગરના કંઈ હાવ ખાતર જમીનમાં ન જડે તો ખાતર વગરના કંઈ મોલ ન થાય, એટલે ખાતર તો જોઈએ જગ્યામાં, એટલે થોડું થોડું નાખ્યા રાખીએ તો ઠાવકું થતું જાય. અને અમારે ભીહું કરવાનું જ ઈ ઓલું હતું કે ભીહું કરીએ ને તો ખેતર હારી પેટનું ખતરાઈ જાય તો કંઈક મોલ થાય, નકર કામ અમારે એટલા વરસ થયા ને ખેતર ભાગ્યું ને ભાગ્યું હતું ને તે કંઈ ભાગ્યા બિસાડાને કંઈ ખાતર નહીં તે ન નાખે, આપણે નાખી દઈએ તો થાય. તે એવા હાટું એ ખાતર જડ્યા રાખીએ તો એ વાંધો ન આવે, થોડું થોડું સુધરતું જાય ઈ. તો સારું હાલો એ સડે જઈએ. તો હું શીતલ ને લખમણ ત્રણેય હાવ ગરમીમાં રેબ ઝેપ થઈ ગયા હાવ, એટલે હે ને બહુ જ તપ, એટલી તપ પણ દુનિયાનો તપ હે. એટલે અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું તે બપોરા પાણી કર્યું, કંઈક નાહ્યું ધોયું અને એ કંઈક ખાવા પીવાનું કર્યું. શીતલ થોડું થોડું નાખીએ તતા પાછા વાર બપોર પછીથી થોડીક વાર ન થાય તો ન ખાય, કોઈ ની ભાટકે રીએ તો ને જો બપોર પછી વાઢવા વાઢવા જવું જોઈએ હગા કે નહીં બપોર પછી?
બપોર પછી જાવ.
હા હગો કે બપોર પછી તો વાઢવા જવું જોઈએ, તે વાઢવા વરે વાઢવાનું ચાલુ કર્યું. અને પોરો ખાવા બેઠા, પાણીની કેટલી ભરે વાંથી પાણી પીવું. અને શીતલ સારું લાગે ને? એ કે હા સારું લાગે હે કે ગરમીમાં. એ કે આ હે ને પાછું ઓલા ડારા પલરે ગલ હે ને તે ઈ ઈણી ગરમી મારે હતી, હા બફારો મારે બહુ જ એકદમ, એટલે એકદમ એટલે ઈ ઓલું થાય ને ખાતરનો તો બફારો જ કંઈક અલગ જ હોય કે તબેલાનો જેવો બફારો હોય ને એવો પાછો ખાતરનો બફારો હોય. તે હું શીતલે પાણી પીવા બેસી ગયું હગોન ત્રેની, એ અમારે ઘેર જાવું ને શીતલ ધીરે ધીરે નાખીએ. આજ આજ ઘણું કામ નીકળે હું કે જો અહીંયા આખો હેઠ વાંથી તે સેટ ઓલા હાઠા દેખાય ત્યાંથી નાખતા આવ્યા ત્યાં સુધી આ ટબુ પડ્યા ને ત્યાં સુધી હારે હારે નાખ્યું, એટલે ઘણું કામ નીકળે ગયું, અડધું થી નહીં જાજુ નીકળે ગયું ને હગા, હા ઘણું નીકળે ગયું. પછી કાં ઢોરનું કરી લઈએ તો ઘડીક ઘડીક થાય હાવ આખો દી બપોર સુધી એક ને એક ધારું જો હવારીથી સાત વાગે લાગે ગયું બપોર સુધી કરીએ ને તો તો આખું અસલ રૂપારું બધુંય થઈ જાય. પણ એટલું આપણે થાય નહીં પાછું કે ઢોરનું કરીએ ને ઘરનું કરીએ ને તો થોડુંક મોડું થઈ જાય, એટલે મોડું નીકળાય ઈ. એટલે બે બધે ઠેકાણે તો ન પુગાય, એક ગમે એક થાય ઈ. એટલે એવું હે તો સારું હાલો એવું નાહી ધોઈએ અને કંઈક બીજું કંઈક ધંધો કર્યું. તો એ હે ને એની આ લુગડા નહોતા જોતા, પેલા અમે આવ્યું ને હવારી તારા લુગડા લઈને આવ્યું હતું કે હમણાં એવું હતું કે લુગડા એમાંથી ઉપડીએ તો ત્યાં લુગડાની જોરી ત્યાં ઉપડે ઈ નહોતી. અને કાલે હે ને હું ઘડીક નેવરી થઈ ને તે કાલે આ ધોરિયો રૂપારો સોખો કર્યો આખોય, જો એ મારા વાહે હે ને એ આખો એટલે આખો એમાં ખડ હતું એ લીધું, ધ્રોકડ હતી એ નેદી અને આખો વારે સોરે અને રૂપાર મારગ ને બધુંય ચોખ્ખું કરી નાખ્યું. ઓલી કોર ઊભું ને એથી એવું તો નહોતું, એથી થોડુંક હતું પણ નેદાઈ ગયું ને તે રૂપારો થઈ ગયો. અને એક મીઠી લીમડી આય પણ વાવી હતી એ પણ લાગે ગઈ. અને આ બધા હેઠાથી ને બધું કાઢે અને રૂપારું ચોખ્ખું કરી નાખ્યું તે મસર ને એવું પડ્યું ન રહીએ ને કંઈ ચોખ્ખું હોય ને તો ગમે રૂપારું ઈ.
હા, જીવના ઘરા ઘાંભરે ગાં લાગે. ઓલી હે ને જાય માર વાહે હે ને માલી કોરસી દેખે ગઈ ને ગાયને પાહે વારી તે ત્યાંથી રાયણું રાડો રાડ થઈ. તડકા ગજબ પડે. હા, અગિયાર વાગે તા કઈ કામના નથી રહેતા. ને આ હીરું પડે તે આ આવે ને વરે કારક પાણી પીવા આકોર આવીએ, નકર પછી ન્યા પીએ લઈએ. જો આ કેર હે ને આની ટેકો ભરાવવો જો હે બસ હું આવી હતા. ઓલું બટાઈ ગલ જીવું ને એવું ગંધારું થઈ જાય ને એની પાસે હે ને એ આખે આખું રીએ તો ન હળે, તેની પાસે કાપે નાખીએ તે ઈ હજે હારવાનું હે. તો મેં હારવા હાટું ટબ ભર્યો ને તો લક્ષ્મણ કે પેલા ઓલું હારે લઈએ પછી આ હાર જાય કે, તે પછી આ મૂકી દીધું. તે ટબ ને અહીંયા ભર્યો ને ભર્યો રેગો ને આ બપોર પછી નિરણતા પડી, પણ જો તોય ઘટે એવું લાગીએ ને હુકા હે વધારે ને તો પછી પાછી વાઢે ને તાજી નાખ્યું કે ખડતા અટાણે બોરું હે નાખીએ એટલું થોડું. અને આ બધા આરામ ફરમાવવા માંડ્યા હે, ખાઈ લીધું ને તે બેહવા માંડ્યું.